સુરતના માંગરોળ તાલુકાના ધામડોદ ખાતે આવેલ પી.પી.સવાણી યુનિવર્સિટી ખાતે પદવીદાન સમારોહ યોજાયો હતો. યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમમાં લુથરા ગ્રુપના ચેરમેન ગિરીશ લુથરા, પી.પી.સવાણી યુનિવર્સિટીના પ્રમુખ વલ્લભભાઈ સવાણી સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વૈદિક મંત્રોચ્ચાર સાથે વૈદિક પ્રણાલી અનુસાર પદવી એનાયત કરવામાં આવી હતી. દીક્ષાંત સમારોહમાં યુનિવર્સિટીના વિવિધ વિદ્યાશાખા જેમાં Bachelor of Science, Master of Science, Diploma in Medical Technology, Doctorate of Philosophy in Science and Engineering, Bachelor of Technology, Bachelor of Nursing, Bachelor of Physiotherapy, Architecture સહિતની ફેકલ્ટીના 1200 જેટલા વિદ્યાર્થીને પદવી એનાયત કરવામાં આવી હતી અને 25 વિદ્યાર્થીને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા અને 12 પીએચડી વિદ્યાર્થીઓને ડોક્ટરેટ ડિગ્રી આપવામાં આવી હતી. તમામ યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવતી હોય છે, પરંતુ સુરતની પી.પી.સવાણી યુનિવર્સિટીમાં અનોખી રીતે વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવે છે. પી.પી.સવાણી યુનિવર્સિટીમાં પદવી આપ્યા પહેલા વિદ્યાર્થી પાસે હવન યજ્ઞ કરાવવામાં આવે છે, બાદમાં વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવે છે. યુનિવર્સિટીનો આ પ્રમાણે અનોખી રીતે પદવી આપવાનો હેતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે આધ્યાત્મિકતા વધે તે છે. દર વર્ષે યુનિવર્સિટી દ્વારા આ જ પ્રમાણે હવન અને યજ્ઞ કરાવી વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ યોજવામાં આવે છે. ત્યારે યુનિવર્સિટીનો છઠ્ઠો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રના વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. અનોખી રીતે યોજાયેલા પદવીદાન સમારોહને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
પી.પી.સવાણી યુનિવર્સિટી જે કોસંબા સ્થિત આવેલી છે, ત્યાં આજે છઠ્ઠા કોન્વોકેશન સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંની સેરેમની, જે કોન્વોકેશનની સેરેમની હોય છે, તે કંઈક અલગ રીતે, યુનિક રીતે, આધ્યાત્મિક રીતે અહીં સેલિબ્રેશન કરવામાં આવે છે, જે કોઈ પણ યુનિવર્સિટીમાં કરવામાં આવતું નથી. તો આ છઠ્ઠા કોન્વોકેશન સેરેમનીમાં આપણી સાથે એક એવો વિદ્યાર્થી હાજર છે જે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ જે ડિપ્લોમા કરેલું છે, એને ગોલ્ડ મેડલ મળેલું છે. તો આવો આપણે એની પાસેથી આ વિશે વિશેષ જાણકારી લઈશું. જી, તમારું નામ?
રોહન મહેતા, રોહન મહેતા.
પી.પી.સવાણી યુનિવર્સિટીમાં તમને આજે ગોલ્ડ મેડલ મળ્યું છે, તમે કઈ ડિગ્રી મળી છે અને શું કહેશો એના વિશે?
मेरे को डिग्री मिली डिप्लोमा इन कंप्यूटर इंजीनियरिंग में। ये कोर्स होता है 3 साल का। यहाँ की फैकल्टी भी अच्छी है, फैकल्टी भी अच्छी है, उससे अच्छा इंफ्रास्ट्रक्चर भी है। आधी कॉलेजों में ऐसा बोलते हैं कि हम कोर्स कंप्लीट करेंगे, लेकिन कुछ करते नहीं है। लेकिन यहाँ पे इन लोगों ने कोर्स भी कंप्लीट किया है टाइम पे और अच्छी फैसिलिटी भी है, फैकल्टीज का भी अच्छा सपोर्ट है। उनके सपोर्ट से ही मेरे को गोल्ड मेडल मिला है।
और यहाँ पे जो कॉन्वोकेशन सेरेमनी होती है, वो किस टाइप से सेलिब्रेशन करते हैं?
यहाँ पे बेसिकली हमारे धर्म को लेके ज़्यादा ये लोग सिंसियर है, तो फिर यहाँ पे स्टार्टिंग में हमारा यहाँ पे हवन होता है, जिसमें हम हमारे सारे देवी देवताओं को मानते हैं। यहाँ पे सारे रिलीजन का होता है, यहाँ पे मुस्लिम्स के लिए भी अटेंड किया था। फिर उसके बाद यहाँ पे हम लोग यहाँ आते हैं, यहाँ मेन फंक्शन होता है जहाँ पे गेस्ट आते हैं, चीफ गेस्ट आते हैं, हम लोग प्लेज लेते हैं हमारे फ्यूचर के लिए, फिर वो हम लोगों को आशीर्वाद देते हैं और फिर हमें डिग्री अवार्ड करते हैं।
यहाँ की फैकल्टी के बारे में क्या बोलते?
फैकल्टी यहाँ की एकदम फ्रेंडली है, आप कुछ भी पूछोगे आपको फ्रेंडली दे देगी, फ्रेंडली आंसर आपको दे सकते हैं।
और अगर आप फाइनल ईयर में हो तो इंटर्नशिप कैसे?
इंटर्नशिप कॉलेज भी प्रोवाइड करती है और इंटर्नशिप के बाद जॉब अपॉर्चुनिटीज भी पीपी सवानी की अच्छी टाई अप से अलग अलग कंपनी के थ्रू, तो उसके थ्रू आपको मिल सकता है।
आपने ये अचीव किया है, अभी आगे आपका क्या फ्यूचर प्लानिंग?
फ्यूचर प्लानिंग, अभी डिप्लोमा खत्म हुआ, आगे मैं डिग्री परस्यू कर रहा हूँ, डिग्री इधर ही कर रहा हूँ पीपी सवानी यूनिवर्सिटी में।
જય ભારત, નમસ્કાર. પીપી સવાણી યુનિવર્સિટીના છઠ્ઠા દીક્ષાંત સમારોહમાં આપ સૌનું સ્વાગત કરતા હું ખૂબ જ આનંદ અનુભવું છું. અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળ એક નવા વિચાર સાથે હંમેશા આવતા હોઈએ છીએ અને આ વર્ષના અમારા દીક્ષાંત સમારોહ આપણી જે થીમ છે 150 વર્ષ વંદે માતરમના થઈ રહ્યા છે, તો એને અનુલક્ષીને અમે આ દીક્ષાંત સમારોહમાં ખાસ આયોજન કરી રહ્યા છીએ. યજ્ઞ તો અમે દર વર્ષે કરતા જ હોઈએ છીએ. સંસ્કાર સાથે શિક્ષણ મળે એના માટે પીપી સવાણી યુનિવર્સિટી હંમેશા પ્રયત્નશીલ રહી છે અને એમાં ટેકનોલોજીનો સમન્વય કરી અને આજના સમયને અનુરૂપ કઈ રીતે શિક્ષા આપી શકાય અને એક સારા નાગરિક બનાવી શકાય એ માટે અમારો પ્રયત્ન રહે છે. અને આની પ્રેરણા માટે અમારી સાથે આ વખતે ગિરીશભાઈ લુથરા અને મહેતા સાહેબ છે, જે સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રી અને એન્વાયરમેન્ટ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજ કહેવાય. એટલે જે આવનારી નવી ઇન્ડસ્ટ્રીઝ છે એને અનુરૂપ અમારા વિદ્યાર્થીઓ કઈ રીતે કારકિર્દી બનાવી શકશે અને એ કારકિર્દીની ચેલેન્જો એ આ બે દિગ્ગજો દ્વારા એમને જ્યારે ડિગ્રી એનાયત કરવામાં આવશે સમગ્ર ટ્રસ્ટી મંડળની હાજરીમાં, તો હું આશા રાખું છું કે વિદ્યાર્થીઓને આવનારા ભવિષ્યમાં જે પણ નવી તકો એન્વાયરમેન્ટ કે સેમિકન્ડક્ટર સેક્ટરમાં રહેલી છે કે સોલાર સેક્ટરમાં રહેલી છે, એનો ખૂબ ખૂબ એનો ફાયદો ઉઠાવી શકશે, એમને દ્વારા પ્રેરણા મેળવી શકશે અને સમગ્ર દેશ સાથે વૈશ્વિક નાગરિક બની અને સમાજ અને આપણા દેશનું કલ્યાણ કરશે એવી જ એમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું અને પ્રાર્થના કરું છું. ધન્યવાદ. બસ.
જી, નામ અને ડેઝિગ્નેશન.
Girish Luthra, Chairman, Luthra Group of Companies.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કાર્યક્રમ સંદર્ભે શું કહેશો?
પીપી સવાણી યુનિવર્સિટીનું દીક્ષાંત કાર્યક્રમ, સિક્સ્થ દીક્ષાંત કાર્યક્રમ, that is આપણે બીજી યુનિવર્સિટીમાં જેને કોન્વોકેશન કહેતા હોઈએ અને અહીંયા maintaining Sanatan responsibility and Indian culture આપણે એને દીક્ષાંત સમારોહ કહીએ છીએ અને 1200 પ્લસ છોકરાઓ આમાં પોતાની ડિગ્રીઝ લેશે. Good achievement as university. Culturally હવન પછી એ સમારોહ થશે. આ યંગ છોકરાઓને આપણે એક જ મેસેજ આપવાનો હોય કે જ્યારે તમે કોલેજમાં જ્યાં તમે તમારું કેરફુલનેસ બહુ છે, ટીચર છે, તમારું ધ્યાન રાખે છે, તમારો આખો સિસ્ટમ પ્લાન્ડ છે, પણ રિયલ વર્લ્ડમાં જાઓ તો એ પ્લાન્ડ નથી રહેવાનું. એમાં પહેલાં પરીક્ષા લેવામાં આવે ને પછી સિલેબસ આપવામાં આવે રિયલ વર્લ્ડમાં, અને અહીંયા પહેલાં ભણાવવામાં આવે ને પછી પરીક્ષા લેવામાં આવે. તો આ જે ડિફરન્સ છે તે આ છોકરાઓને સમજાવવાની અમે નાની અમસ્તી એક કોશિશ કરીશું આજે, અને એ લોકોને કન્વે કરશું કે how do you really live in this world of competition.